મધ્ય ગુજરાત સહિત પંચમહાલમાં વરસેલા અનરાધાર વરસાદે વિનાશ અને તારાજીના દ્રશ્યો સર્જ્યા છે. ખાસ કરીને પંચમહાલના યાત્રાધામ અને શક્તિપીઠ પાવાગઢ ખાતે યાત્રિકો અટવાયા હોવાનો એક વીડિયો સામે આવ્યો હતો. પાવાગઢ પર્વત પર ગત રાત્રિ દરમિયાન અને તેના અગાઉ પણ વરસેલા ધોધમાર વરસાદના કારણે પાવાગઢ પર્વત પરથી જાણે દરિયાના મોજા ઉછળતા હોય તે પ્રકારના ખૂબ જ વેગીલા પ્રવાહ સાથેના પાણી વહેતા થયા હતા, જેને લઈ અને પાવાગઢ દર્શનાર્થે આવેલા યાત્રિકોને અટવાવાનો વારો આવ્યો હતો. ખાસ કરીને જે પ્રમાણે વીડિયો સામે આવ્યા છે તે જોતા ખૂબ જ ભયાનક સ્થિતિ પાવાગઢ યાત્રાધામ ખાતે સર્જાઈ હતી ને તે છતાં પણ ભારે જોખમ વચ્ચે જે મા મહાકાળીના ભક્તો છે તેમને મા મહાકાળીના દર્શન કરી અને પરત ફર્યા હતા. જે પ્રમાણે વીડિયો સામે આવ્યા છે, ખૂબ જ જોખમી રીતે આ તમામ ભક્તોએ દર્શન કર્યા હતા. કેટલાક ભક્તો રેલિંગ પકડી અને પોતાનો સ્વબચાવ કર્યો હતો, કારણ કે પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે તેની અંદર જાનમાલનું પણ નુકસાન થઈ શકે છે. જો કે જે પ્રમાણે પંચમહાલમાં વરસાદ વરસ્યો છે, આ સિઝનનો સૌથી વધારે વરસાદ વરસ્યો છે ને નિયમિત જે વરસાદ વરસતો હોય છે તેના કરતાં 40થી 50% વધુ વરસાદ વરસ્યો છે, જેના કારણે પંચમહાલ જિલ્લાના તમામ જળાશયો અને નદી નાળાઓમાં વરસાદી પાણીની આવક થઈ છે અને તમામ જળાશયો અને નદી નાળા છલકાઈ ગયા છે. કેટલાક સ્થળોએ રોડ રસ્તા પણ તૂટી ગયા છે, તો કેટલાક સ્થળોએ જાનમાલનું પણ ભારે નુકસાન જોવા મળ્યું છે. જયેન્દ્ર ભોઈ, Gujarat Tak, પંચમહાલ.